આ છે કોસ્ટકો હોલસેલ વેરહાઉસ અને અહીંયાથી એન્ટ્રન્સ છે, આ બાજુ એક્ઝિટ છે. અને આવી રીતે જ્યારે તમે એન્ટર થાવ ત્યારે સ્કેન કરવાનું હોય. પછી અહીંયા પણ આવી ગયા છે.
કાર્ડ ઓલું કર્યું?
હા, નહીં. સો સો અહીંયા નીતિબેનને રમાડવા માંડ્યા છીએ અમે. તમે આવ્યા છો, તમે શોપિંગ કરવા આવ્યા છો. અને અહીંયા નાનું એવું કેફે ટાઈપનું છે, તો અહીંયા બેસીને તમે ખાઈ શકો છો, ડ્રિંક લઈ શકો છો. અને આ ટાઈપનું છે વેરહાઉસ. અહીંયા બધી જ વસ્તુ મળે છે, ઇલેક્ટ્રોનિક મળે, પછી ઘરની ગ્રોસરી મળે, બેડશીટ ને એવું પણ મળે, કિચનની વસ્તુઓ મળે, ગ્રોસરી એ ટાઈપનું બધું જ મળે છે. હે જો, એકવાર ખોલીને જો. આપણું ફ્રીઝરનું એક ખાનું, બે ખાના છે, ઓલું ખાલી નીચેનું જ ખાનું છે. હે રાજ? હમ વાત છે. હા, આ ફોન, આઈપેડ, ટીવી બધી જ વસ્તુઓ મળે છે. જો આ એરપોડ ફોર બસો સાહીઠના છે, બીજા છે બસો ને નેવુંના છે, એ પણ એરપોડ ફોર જ છે, પ્રો થ્રી છે. લેપટોપ પણ છે અહીંયા. રાજભાઈ, આ ટેલસ્ટારનું છે જો. ત્રણ પણ મોટા મોટા જે ટીવી છે એલજીના છે અને સેવન્ટી ફાઇવ ઇંચનું છે, આ એટી ફાઇવ ઇંચનું છે અને પ્રાઇસ છે છવ્વીસો ને પચાસ. અને આ છે સેવન્ટી ફાઇવ ઇંચનું, એના છે સોળસો નવ્વાણું એટલે સત્તરસો. આ છે વોચ છે. શોપ ઓનલાઈન હો, લે ઓનલાઈન જ લઈએ કહો એમ તમે. હા, જો આ બ્રેસલેટ છે, ચૌદસો ને નવ્વાણુંનું છે, ફો ચૌદ કેરેટ યલો ગોલ્ડ છે અને આ વ્હાઇટ ગોલ્ડમાં છે, એ અઢાર કેરેટ છે. ચાંદી જેવું લાગે પણ જે વ્હાઇટ ગોલ્ડ છે એટલે. આ ચારસોનું છે, મસ્ત છે. અને એની મેચિંગ ઇયરિંગ્સ પણ છે પાંચસોની. બુકે પણ છે. અને ત્યાં આવી રીતે જે કંઈ નટ્સ ને એવું મળતું હોય તો ટેસ્ટ કરાવવા માટે ઊભા રહે. ઓલિવ્સ છે આ. પછી કપડાં ને એવું પણ મળે છે. શર્ટ છે બધા અલગ અલગ. પાંત્રીસ ડોલરનો શર્ટ છે આ ટાઈપનો.
પછી આ હેટ છે, પચીસની છે. બધા અલગ અલગ પ્રાઇસ હોય છે. આ પેન્ટ છે, કાર્ગો પેન્ટ. ક્રિસમસ નજીક આવે છે એટલે ક્રિસમસની વસ્તુઓ પણ છે. જો આ ત્રણસો ને પચાસની છે, ત્રણસો પચાસ. પછી આ ટાઈપનું પણ છે. સાન્તા છે, બધા અલગ અલગ ક્રિસમસ ટ્રી છે. પછી અહીંયા ફ્રૂટ એન્ડ વેજીટેબલ પણ છે. હે, અહીંયા પછી જો આ ફિલ્ટર છે, મેટ્રેસ છે, ટેબલ છે નાના, જ્યુસર મિક્સર છે. બધા અલગ અલગ મિક્સર છે. મિક્સર જાર, કોફી મશીન છે નાના. અહીંયા આ ટાઈપની ઘરની વસ્તુઓ પણ મળે, જે આ ટોયલેટ સીટ ને એવું પણ હોય છે એ બધું. ફુવારો છે, ફાઉન્ટેન. પછી આ ટાઈપની એસેસરીઝ છે ચાલીસ ડોલરમાં. પ્લસ આ વોલ પેનલ છે, જે આપણી આ ટાઈપની ડિઝાઇન બનાવે તો સિક્સટી બાય સિક્સટી સેન્ટીમીટરની ફોર પેનલ છે એ એટીમાં. પછી આ સિંક છે, સિંકની સાથે જે ફુવારો ને બધું છે. અલગ અલગ કાચ છે. મોસ્ટલી બધી વસ્તુ અહીંયા મળી રહે છે. પછી આ છે બેગ ને એવું બ્રશ બ્રશ છે અને જે ટૂથબ્રશ ટુ પેક આવે ત્રણસો ને નવ્વાણું પોઈન્ટ નવ્વાણું, એટલે ચારસો ડોલરના બે છે,
વીસ વીસ હજાર, વીસ નહીં, પચીસ હજાર.
વીસ હજારના. પછી આ થોડું ડિફરન્ટ આવે, પણ બે જ આવે, વ્હાઇટ અને બ્લેક, એકસો પચાસના છે અને અલગ અલગ પ્રાઇસ છે બધાની છે. ચારસો પચાસ, ત્રણસો સિત્તેર. હમ
સોળસો ડોલરનું ડ્રોન.
ડ્રોન આ ટાઈપનું છે ડ્રોન. હા, બહાર પાછા નીકળી ગયા છે બહાર.
ખતરનાક
અહીંયા ફ્રૂટ ડ્રિંક બનાવ્યું છે. હા, અને આટલું મોટું છે. પછી લાઈનમાં ઊભું રહેવા, લાઈનમાં આવી રીતે ઊભું રહેવાનું. અને આને જો આખું કેટલું લીધી, આખી ટ્રોલી લીધી. અલગ અલગ, હા, બિઝનેસ વાળા.
બિઝનેસ વાળા લોકોને.